સાવરકુંડલા દિનેશચંદ્ર બાલચંદ સુંદરજી દોશી ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા વિનામૂલ્યે નિયમિત 5000થી વધુ લોકોને વરિયાળીના શરબતનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. ઉપરાંત ટ્રસ્ટ દ્વારા ગરીબ વિસ્તારોમાં 10 છાશ કેન્દ્રો દ્વારા 3500 પરિવારોને નિયમિત છાશનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. ધોમધખતા તાપમાં લોકોના જઠરાગ્નિ ઠંડા કરવા અને ગરમીથી રાહત મેળવવા આ કેન્દ્રો શરૂ કરવામાં આવ્યા છે. ટ્રસ્ટના વ્યક્તિ મિલનભાઈ દોશીએ જણાવ્યું હતું કે આ સંસ્થા દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે. આવી સેવાકીય પ્રવૃત્તિઓ સમાજના તમામ વર્ગોના લોકો તરફથી પ્રશંસા મળી રહી છે. આ ટ્રસ્ટના પ્રયાસો ઘણા લોકો માટે પ્રેરણાદાયી છે. ગરમીના દિવસોમાં તેમના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવી રહ્યા છે.
દિનેશચંદ્ર બાલચંદ સુંદરજી દોશી ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા અસહ્ય ગરમીમાં સાવરકુંડલામાં નીકળતા રાહદારીઓ માટે શુદ્ધ વરિયાળી, સાકર અને મીઠાનું મિશ્રણ કરી અને શુદ્ધ શરબત જે ગરમીમાં રાહત આપે છે તેવું બનાવી અને બે શરબતના પરબ સાવરકુંડલા શહેરમાં બનાવેલા છે. અહીંયા સાવરકુંડલાના મહુવા રોડના પરબ ઉપર ઓછામાં ઓછા 2800થી 3000 લોકો અને જૂના બસ સ્ટેન્ડ ઉપર 1800થી 2000 લોકો આ શરબત પી અને ગરમીથી રાહત મેળવી રહ્યા છે. આ સમગ્ર સંચાલન છે એ દિનેશચંદ્ર બાલચંદ દોશી સુંદરજી દોશી ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું છે અને અહીંયા વ્યવસ્થા માટે સાવરકુંડલાના સેવાભાવી સતીશ પાંડે અને સોહિલ શેખની ટીમ દ્વારા અહીંયા જે કાર્યક્રમનું સંચાલન થઈ રહ્યું છે.